બાળકોના સર્વાંગી વિકાસની થીમ સાથે 28મી જૂન સુધી શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ 2025નું આયોજન કરવામાં આવ્યું છે. જે અંતર્ગત શાળા પ્રવેશોત્સવના પ્રથમ દિવસે માંડવી તાલુકામાં પદાધિકારીશ્રીઓ અને અધિકારીશ્રીઓની હાજરીમાં રંગેચંગે બાળકોને શાળા પ્રવેશોત્સવ કરાવ્યો હતો. વાડા પ્રાથમિક શાળા, ભારાપર પ્રાથમિક શાળા, દુર્ગાપુર હાઈસ્કૂલ ખાતે હોમ ડિપાર્ટમેન્ટના અંડર સેક્રેટરી શ્રી તીર્થકુમાર પટેલના અધ્યક્ષ સ્થાને શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમ યોજાયા હતા. આ પ્રસંગે શ્રી તીર્થકુમાર પટેલે શિક્ષણને જીવન ઘડતરની ચાવી ગણાવીને કન્યા શિક્ષણ પર ભાર મૂક્યો હતો. આ સાથે દીકરીઓને ઉચ્ચ શિક્ષણ અપાવવા વાલીઓને અનુરોધ કર્યો હતો. આ પ્રસંગે બાળકોને મીઠું મોઢું કરાવીને વિવિધ ભેટ સોગાદ સાથે શાળામાં આવકાર અપાયો હતો. વીઆરટીઆઈ પ્રાથમિક શાળા, નાગલપર પ્રાથમિક શાળા તથા મોટી રાયણ હાઈસ્કૂલ ખાતે પણ શિક્ષણ વિભાગના અંકુરકુમાર ઉપાધ્યાયના અધ્યક્ષ સ્થાને, જ્યારે મદનપુરા પ્રાથમિક શાળા, પ્રેમ સુબોધ નવનીત કોડાઈ હાઈસ્કૂલ તેમજ તલવાણા હાઈસ્કૂલ ખાતે સિવિલ ડિફેન્સના જોઈન્ટ સેક્રેટરી દિલીપકુમાર ઠાકરની પ્રેરક ઉપસ્થિતિમાં શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમ યોજાયો હતો. તેમજ મકડા પ્રાથમિક શાળા ખાતે જિલ્લા પંચાયત સદસ્ય શ્રી કેશવજીભાઈ રોશિયાએ બાળકોને ઉલ્લાસભેર શાળા પ્રવેશ કરાવ્યો હતો. મહાનુભાવોના હસ્તે બાળકોને શૈક્ષણિક કીટ આપીને પ્રોત્સાહિત કરાયા હતા. આ ઉપરાંત શાળા ખાતે હાજર એસએમસીના સભ્યો, આંગણવાડી કાર્યકરો તેમજ ગ્રામ અગ્રણીઓ સાથે એક બેઠક યોજીને અગ્રણીઓએ વિવિધ મુદ્દે માહિતી મેળવેલ હતી.